હેલો દોસ્તો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે આપણે મુલાકાત લઈશું સરસ્વતી નદીના કિનારે વસેલું આનંદેશ્વર મહાદેવ. એના પરિસરમાં આપણે આવી ગયા છે. આનંદેશ્વર મહાદેવ પરિસરમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે તમે આ સુંદર મજાનો ગેટ જોઈ શકો છો. હવે શ્રાવણ મહિનાની આજથી શરૂઆત થઈ ગઈ છે. સોમવાર છે શ્રાવણ મહિનાનો આજે પહેલો. હવે ગેટની આપણે અંદર જઈશું. સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે. વિવિધ પ્રકારના રંગબેરંગી ફૂલો દ્વારા અહીંયા સુશોભન કરવામાં આવ્યું છે. શિવની પ્રતિમા અહીં શરૂઆતમાં જ મૂકવામાં આવી છે અને એકદમ આર્ટિફિશિયલ રચના કરવામાં આવે છે. અહીં અહીં દાન ભેટ માટે લખવામાં આવે છે, જે તમારે યથાશક્તિ દાન આપવું હોય તે અહીં તમે આપી શકો છો. ત્યારબાદ અહીં સુંદર મજાની વ્યવસ્થા. હવે શ્રાવણ મહિનો ચાલુ થશે એટલે ભાવિ ભક્તો અહીં દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. તમે અહીંયા વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. સુંદર મજાનું શણગાર અહીંયા કરવામાં આવ્યો છે. અહીંયા તૈયારીનું આખરી ઓપ આપી રહ્યા છે લોકો. આ વિશાળ ડોમ, જેથી ભાવિક ભક્તો અહીં ચોમાસું હોય એટલે વરસાદના લીધે અહીંયા પલળે નહીં તે માટે અહીં સુંદર મજાની સુવિધા ઊભી કરવામાં આવી છે. શ્રી આનંદેશ્વર મહાદેવ પરિસરમાં પવિત્ર શ્રાવણ માસમાં આયોજિત સવા લાખ શિવ પાર્થેશ્વર પૂજન તેમજ દર સોમવારે વિશેષ દિવસે વિશિષ્ટ શૃંગાર સહિત મહાઆરતીનું આયોજન કરવામાં અહીં આવે છે. આ પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવની ની પૂજા કરવામાં આવે છે. મંદિર પરિસરમાં આપણે જઈશું.
ખૂબ મોટી સંખ્યામાં શ્રાવણ મહિનો હોય એટલે લોકો દૂર દૂરથી દર્શન કરવામાં આવે છે. અહીં પ્રથમ સોમવારના મહાઆરતીના દાતાશ્રીનું નામ લખેલું છે. અલગ અલગ દાતાઓ છે જે શ્રાવણ માસમાં અહીં પોતાના યથાશક્તિ પ્રમાણે દાન લખાવે છે. સુંદર મજાનો શણગાર શિવલિંગ પર. અહીં બીલીપત્ર ચડાવવામાં આવે છે. હવે અહીં આરતીનો સમય થઈ ગયો હોવાથી અહીં આરતીની તૈયારી ખૂબ ચાલી રહી છે. આરતી અને સાઉન્ડ સિસ્ટમ દ્વારા ની ગોઠવણી કરવામાં આવી રહી છે. જે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આ મંદિરે તમે અચૂક મુલાકાત લેજો. જ્યારે પાટણ આવો ત્યારે તમને ખૂબ જ વાતાવરણ અહીંનું બહુ ખૂબ જ સુંદર છે. આજુબાજુની પ્રકૃતિ, હરિયાળી. આ મંદિર એક વચ્ચો વચ્ચે વચ્ચ જે આજુબાજુ વૃક્ષો છે બધા, એટલે આખું જંગલ મિયાવાકી પદ્ધતિ ઊભું કરેલું આવે છે, જે એની વચ્ચે મંદિર આનંદેશ્વર મહાદેવનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજુબાજુ લગભગ હજારો હજારોની સંખ્યામાં વૃક્ષો વાવેલા છે. શિવની મોટી પ્રતિમા અહીં પાછળ લગાવવામાં આવી છે. આ શિવલિંગ છે. શ્રાવણ મહિનાનું શરૂઆત છે એટલે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પધારશે અને દર્શનનો લાહો લેશે. અહીં ખૂબ સુંદર રીતે રંગબેરંગી ફૂલો છાબની અંદર જે રીતે ગોઠવેલા હોય તે રીતે અહીં લગાવેલા છે. અહીં તમે પ્રકૃતિ.